એક 1.5 ટન પાઇપ ખાલી કરવા જવાના છે. એ 1.5 ટન પાઇપ વાળા બંધ કરીને વયા ગયા છે. જાય તો ખરા, હવે જે થાય જોયું જાય. જ્યાં આપણે અત્યારે હાઈવે ઉપર આવી ગયા, આ ગોંડલ ચોકડીનો બ્રિજ. તો મિત્રો, જો આપણે ઓલી નાની ગાડી તો ખાલી થઈ ગઈ હતી, હવે ખાલી મૂકી દીધી ખાલી કરીને. અને અત્યારે આપણે મોટી ગાડીનો થોડુંક કામ કરાવવાનું હતું, તે કામ કરાવવા જાય છે. જો અત્યારે આપણે આજી ડેમ ચોકડીએ પહોંચ્યા, આપણે જવા. અમે તો જો આપણે સેલ્ફનું કામ કરાવવા આવ્યા હતા, ત્યાં છે. અત્યારે જો આપણે સેલ્ફ ખોલી નાખ્યો અને કામ કરે છે. સેલ્ફ તો અંદર સર્વિસ કરે છે, પણ બેટરી ચેક કરાવી નાખી હારો હાર, એટલે કાંઈ ડાઉટ ન રહીએ બેટરી. તો મિત્રો, જો આપણે જો અંદર લઈ લીધી છે, લોડિંગ ચાલુ કરી દીધું છે. અત્યારે કંઈક બાલટી નાખી છે, બાલટી અંદર ભરી દીધી અને હવે આ બેરલ ભરે છે મશીનથી. ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. અને પાછલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે લીંબડીની આસપાસ હતા ને વિડીયો આપણે એન્ડ કર્યો હતો. અને ત્યાંથી પછી આપણે ચાલુ વરસાદમાં જ આવ્યા છીએ. વરસાદ તો બંધ થયો જ નથી. અને અત્યારે જો આપણે જ્યાં પહેલી જગ્યાએ ખાલી કરવાનું હતું ને ત્યાં પહોંચી ગયા છે. વરસાદ હજી ચાલુ જ છે, જુઓ હજી ધીમી ધારે ચાલુ જ છે, વરસાદ તો બંધ થયો જ નથી. ને આ પહેલી જગ્યાએ આપણે આવી ગયા છીએ અત્યારે. જો અહીંયા હાઇડ્રો બોલાવ્યો છે, આપણે જે કોયલ ભરી હતી એ કોયલ ખાલી કરવાની છે, એટલે હાઇડ્રો આવે પછી ખાલી થાય. ને આજે આખો દિવસ લગભગ ખાલી કરવામાં જ નીકળી જાય. એનું કારણ છે કે 3-4 જગ્યાનો માલ છે, એ બધું ખાલી કરતાં કરતાં હાઈન થઈ જાય, 3-4 વાગી જાય. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહીજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તમે વરસાદ હજી બંધ થવાનું નામ નથી લેતો. અને રાતે બગોદરા જોરદાર વરસાદ હતો. બગોદરાના બેઠા પુલ ઉપર આપણે કોઈ દી પાણી નથી જોયું, પણ ત્યાં પાણી આવી ગયું હતું, ત્યાં પાણી ચડી ગયું હતું, પાણી ડેકા મારતું હતું બેઠા પુલ ઉપર. હાલો તો જોઈએ હવે આગળ શું છે આજની તારીખમાં. તો મિત્રો 1 વાગી ગયો અને આપણે બે જગ્યાનું ખાલી થઈ ગયું ને હજી એક જગ્યાનું બે જગ્યાનું હજી બાકી છે. કારણ કે આ પરચુરણમાં જ આપણે લોડ કરેલું હતું એટલે આમ જ થાય, આમાં કટકા કટકા જ વાંથી વાં વાંથી વાં ખાલી કરવાના હોય. 1 વાગી ગયો, હવે એક 1.5 ટન પાઇપ ખાલી કરવા જવાના છે. એ 1.5 ટન પાઇપ વાળા બંધ કરીને વયા ગયા છે. જાય તો ખરા, હવે જે થાય જોયું જાય. જ્યાં આપણે અત્યારે હાઈવે ઉપર આવી ગયા, આ ગોંડલ ચોકડીનો બ્રિજ અહીંથી ચાલુ થાય. ખાડાય બહુ જોરદાર પડી ગયા છે.
હાલો તો હાઈવે ચડી જાય. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વરસાદ તો અત્યારે ધીરો પડી ગયો, હાવ રહી ગયો આમ તો. તો મિત્રો જો આપણે ઓલી નાની ગાડી તો ખાલી થઈ ગઈ હતી, હવે ખાલી મૂકી દીધી ખાલી કરીને. અને અત્યારે આપણે મોટી ગાડીનો થોડુંક કામ કરાવવાનું હતું, તે કામ કરાવવા જાય છે. જો અત્યારે આપણે આજી ડેમ ચોકડીએ પહોંચ્યા, આપણે જવાનું છે ગ્રીન લાઈન ચોકડી બાજુ, આતનમાન પાસે જવાનું છે કામ કરાવવા. કામ કરાવવા જાય છે અત્યારે. ઘરે ગયા, ઘરે નાહી ધોઈ જમી લીધું, જમીન હવે જો નીકળી. અમે તો જો આપણે સેલ્ફનું કામ કરાવવા આવ્યા હતા, ત્યાં છે અત્યારે. જો આપણે સેલ્ફ ખોલી નાખ્યો અને કામ કરે છે. સેલ્ફ તો અંદર સર્વિસ કરે છે, પણ બેટરી ચેક કરાવી નાખી હારો હાર, એટલે કાંઈ ડાઉટ ન રહીએ. બેટરી ડાઉન હોય તો એ ભાઈ એમ કહે છે કે કદાચ બેટરી ડાઉન હોઈ શકે. સેલ્ફ તો ખોલી નાખ્યો આપણે, તો બેટરી હારો ચેક કરાવી નાખી હવે, કારણ કે આ બીજી ગાડીની બેટરી આપણે નાખી હતી, ઓલી નાની ગાડીની. તો મિત્રો આજે આપણો બીજો દિવસ છે, કાલે આપણે ગાડી નથી ભરી અને જોવો તમે અત્યારે આપણે ભરવા ગયા છે, આજ બીજો દિવસ છે. અત્યારે બપોર પછીના આપણે 4-5 વાગી ગયા છે અને અત્યારે ભરવા આપણે ગયા છીએ. વરસાદ ચાલુ છે, જાય છે હજી આપણે એક જગ્યાએથી ભરાઈ ગયું ને બીજી જગ્યાએ ભરવા જાય છે, હાયલા જાય છે. જોવો હાલો તો જાય હવે ફેક્ટરીએ સીધા ભરવા લગાડી દે. વરસાદે ચાલુ છે, ભરી દઈએ તો સારું ગાયે ગા. તો મિત્રો જો આપણે જો અંદર લઈ લીધી છે, લોડિંગ ચાલુ કરી દીધું છે. હવે અત્યારે કંઈક બાલટી નાખી છે, બાલટી અંદર ભરી દીધી અને હવે આ બેરલ ભરે છે મશીનથી. બેરલ હશે 10 બેરલ છે, 8-10 બેરલ ભરી લે, પછી બીજું શું નાખે. હવે બધો આનો જ માલ ભરવાનો છે.
ચાલો તો જોઈએ હવે કેટલી વારમાં પછી બિલ આવે. તો મિત્રો 11:30 વાગ્યા છે અત્યારે ને હવે જો આપણે અહીંથી નીકળી છીએ. અત્યારે આપણે ગ્રીનલેન્ડ ચોકડીએ છીએ. ગ્રીનલેન્ડ ચોકડીએ આપણે જયશ્રીરામ હોટલે આપણે ચા પાણી પીવા ઊભી રાખી હતી અને હવે અહીંથી નીકળી છીએ. અત્યારે ટાઈમ થયો છે 11:30 વાગી ગયા છે. અને આગળ ગાડી એક પડી છે, હવે આરટીઓની હોય કોની હોય, લાઇટો ચાલુ છે એટલે આપણે થોડીક વાર ઊભી રાખી દીધી છે. આરટીઓની હોય એવું તો નથી લાગતું, પણ તોય છતાંય જોઈ લઈ, કીધું કોઈ ગાડીને રોકે તો પછી કીધું આગળ નીકળી, કારણ કે માલ થોડોક આપણે ઓવરલોડ છે ને પછી ખોટા ખોટા ફિટ થઈ જાય એનો કોઈ મતલબ નહીં. અહીંથી આગળ જ દેખાય છે આમ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને આપણે માલ છે, પહેલી ડિલિવરી થાય બાવડા, બીજી થાય આપણે અમદાવાદની. બે જગ્યાનો માલ છે, ત્રણ જગ્યાનો માલ છે. ભૈરો હોય બે જગ્યાએથી ને ખાલી ત્રણ જગ્યાએ કરવાનો છે. હાલો તો વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો નીકળી હવે અહીંથી. તો ગુડ મોર્નિંગ મિત્રો, જો હવે થઈ ગયું છે સવારને આપણે જો અત્યારે બગોદરા પહોંચવા આવ્યા છીએ. રસ્તામાં 2 કલાક આપણે રાખી દીધી હતી. એનું કારણ હતું કે બગોદરા ટોલ નાકે બહુ ટ્રાફિક હતો. આપણે ગાડીવાળા ભાઈનો ફોન હતો એટલે આપણે પછી રાખી દીધી હતી. બગોદરા પહેલાં જે ઓલો પુલ આવે ને ત્યાં ફૂલ ટ્રાફિક જામ હતો, હું એના હિસાબે પછી આપણે બગોદરા પહેલાં એક હોટલે રાખી દીધી હતી, કીધું સવારમાં વહેલા નીકળશું. જો અત્યારે નીકળાય ને હવે બગોદરા અહીંથી 10-12 કિલોમીટર છે, આયલા જાય કીધું. હવે અત્યારે આપણે જોયું હમણાં મેપમાં તો ટ્રાફિક હવે દેખાતો નથી, હવે નીકળાય અહીંથી. હવે મિત્રો જો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું, તો મળશું હવે આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. હાલો તો હવે જય માતાજી બધાને.